The Cambay medical relief society, આ કેમ્પસ જે ચાલી રહ્યું છે મેડિકલ, એનો હું સેક્રેટરી છું અને મારી સાથે મારા વાઇસ ચેરમેન શ્રી પ્રકાશભાઈ અને ટ્રસ્ટી શ્રી ડીકેભાઈ.
યોગેશભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ કરી, શું આયોજન, કેમ કરવી પડી?
પ્રેસ કોન્ફરન્સ એટલા માટે કરવી પડી કે the Cambay Medical Relief Society કાર્ડિયાક કેર સેન્ટર 2003થી as on today ચાલી રહ્યું છે. એમાં અમેરિકાના સહયોગથી, ડોનેશનથી, દાતાઓના વિવિધ આશીર્વાદથી અત્યાર સુધીમાં અમને 10 કરોડ 59 લાખ રૂપિયા સમથિંગ એમાઉન્ટ મળી છે. અને 2006થી 2017 સુધી, 2017થી આ આપની સાથે વાત કરું છું, 21 જૂન 2024 સુધીમાં કોઈ પણ એફસીઆરએ એકાઉન્ટમાં ડોનેશન આવેલ નથી. આ સંસ્થાની અંદર અમેરિકાના જે સાથે અમારા ચર્ચા મંત્રણાઓ હતી, એ લોકોએ વિવિધ વ્યક્તિઓને અહીંયા વહીવટમાં મૂકતા હતા. એ પૈકી અત્યારે ત્રણ વ્યક્તિઓ અમારી પાસે છે. એક છે મિલિંદભાઈ શાસ્ત્રી, જે સંયોજક. એમની કોઈ જવાબદારી કે કોઈ વસ્તુ કે કશું એમાં આવતું નથી, ફક્ત અમારા ઉપર મોનિટરિંગ કરે છે. જિગ્નેશભાઈ પટેલ અને મુકેશભાઈ કાછિયા પટેલ, આ લોકો એપોઇન્ટેડ બાય અમેરિકા અને અહીંયાનું જોઈન્ટ ચાલે છે. એમાં 2023 ખૂબ પરિસ્થિતિ કાર્ડિયાકની સારી નથી. એવા સમયે આજ અમેરિકાના પ્રતિનિધિઓ દ્વારા અત્રેની સંસ્થામાં ચર્ચા મંત્રણા, રજૂઆત કરી અને જોઈન્ટલી વહીવટ ચલાવવા માટેની દરખાસ્ત આપી, ચર્ચા કરી, ચાલ્યું અને એમાં 1/7/23થી 31/3/24 સુધીમાં સંસ્થાને આર્થિક રીતે વહીવટી બાબતોના એવા નિર્ણયો લીધા કે જેમાં બચત થાય અને પૈસા વધુ વેડફાય નહીં, ખર્ચ ઓછો થાય એ અભિગમથી અને લોકોને વધુમાં વધુ સુવિધાઓનો લાભ આપણે આપી શકીએ એ સંદર્ભમાં બાકી દેવું 2 કરોડ રૂપિયા કરતા ઉપરાંત 31/3/24એ ચૂકવી દેવામાં આવ્યું. 31/3/24ના દિવસે Medical Relief Society કાર્ડિયાક કેર સેન્ટર તરફથી કોઈ વસ્તુ ચૂકવવાની બાકી નથી.
હવે છે ને, તમે એક મુદ્દો લેજો medical.
The Cambay Medical Relief Society દ્વારા સંચાલિત કાર્ડિયાક કેર સેન્ટર અને સંચાલનમાં the Cambay general hospital જે સંચાલિત નથી પણ સંચાલન ખાલી કરી રહી છે, ગવર્મેન્ટ ગ્રાન્ટીનેડ છે, જેની નિગરાની ગવર્મેન્ટના અધિકારીઓ કરી રહ્યા છે અને એ રીતે ચાલે છે. બીજા નંબરમાં આ કેમ્પસની અંદર જે એક્ટિવિટીઝ થઈ રહી છે, સારી સુવિધાઓ આપી રહ્યા છે, એમાં લગભગ હોસ્પિટલોની અંદર નજીવા દરે તમામને સુવિધાઓ મળે એ પ્રકારના બધા આયોજનો આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે અને ટ્રસ્ટ ચલાવી રહી છે. બીજી વાત એવી થાય કે 2019માં the cardiac નામનું ટ્રસ્ટ આ કેમ્પસ સિવાય ચલાવવા માટે રજીસ્ટ્રેશન થયેલું.
કેમ્પસમાં બેસીને.
નો, પણ એ આખી અલગ ઇલાયદી વ્યવસ્થા છે. પણ 19થી 2024, સોરી, 2023 સુધીમાં તેઓશ્રી દ્વારા 3 કરોડ 83 લાખ 3,83,48,731 રૂપિયાનું ડોનેશન આવક લીધેલી છે અને સામે 2,41,21,140નો ખર્ચ પાડેલો છે. તો મારો એવો પ્રશ્ન હતો ને મારી એવી વાત હતી કે અત્રેની સંસ્થા કાર્ડિયાક કેર સેન્ટરમાં બેસીને ભળતા નામ હોવાના કારણે અહીંના લોકો જે દાતાઓ દાન આપે એ દાન ત્યાં સ્વીકારવામાં આવ્યું અને એ દાન સ્વીકાર્યા પછી આટલો માતબર રકમનો ખર્ચ ઉધારવામાં આવ્યો, જે પૈકી the Cambay Medical Relief Society cardiac care સેન્ટરના એકાઉન્ટ્સમાં એક પણ રૂપિયો અહીંયા આપ્યો હોય એવી રિસિપ્ટ નથી. બીજું કે એમના તરફથી જે કંઈ સપોર્ટ, સહાય એમના જ લોકો વહીવટ કરતા હતા દરમિયાન હોવો જોઈતો હતો, એ નહીં મળવાને કારણે એ જ અમેરિકાવાળાઓએ 5 નવેમ્બર 2022એ લેટર લખી અને એમાંથી નિવૃત્તિ લીધી અને એમાં મોહનભાઈ પટેલ એક સંભાળશે અને એમના થ્રુ આ લોકોની નિમણૂક થઈ અને આ લોકો વહીવટ જોઈન્ટમાં આજે ચાલે છે. ખૂબ સારી સુવિધાઓ અને ખૂબ સારું ચાલી રહ્યું છે. હાલના જોઈન્ટ વહીવટમાં કોઈ જાતના ડિસ્પ્યુટ નથી.
ન્યૂ કાર્ડિયાકના નામે આ લોકોએ જે કંઈ રૂપિયા કલેક્ટ કર્યા બિન નિવાસી ખંભાતીઓ પાસે અને તમને આપ્યા નથી કાર્ડિયાક સેન્ટરમાં, બરાબર?
નહીં, કોઈ અહીં કોઈ એક રૂપિયો આપ્યો નથી. છતાં
તો તમે શું પગલાં લેશો? કારણ કે નામ તો આરોગ્યલક્ષી સુવિધાના નામે જ લીધા છે.
અમારી એક પ્રોસેસ ચાલુ છે. અમે એક લેટરો લખ્યા છે, અત્યાર સુધીમાં 4 લેટર લખ્યા છે. એ લેટરમાં અહીંયાથી લોન પેટે 15 લાખ એ લોકો લઈ ગયા છે. અહીંયાથી વિવિધ ખંભાતના 13 ટ્રસ્ટ નાના નાના જે રજિસ્ટર હોય ના હોય I don't know, પણ એ લોકો એમના સમાજના લોકોને રાહત આપવા માટે પણ 24 લાખ રૂપિયા જેવી માતબર રકમ આ the કાર્ડિયાક કેર સેન્ટર એ લોકો પહોંચો એમની ફાડીને પૈસા લઈ ગયા અને એના હિસાબો જે રાહત આપવાની છે એ આ કાર્ડિયાકમાં અપાઈ છે, એનું કોરસ્પોન્ડન્ટ આજની તારીખમાં ચાલુ છે અને એમાં 15 લાખ રૂપિયા જે એ લોન પેટે લઈ ગયા હતા અમને પરત કર્યા છે. બાકીના 50 લાખ કરતાં વધુ રકમ આજે પણ તેઓની પાસેથી અમારે લેવાની રહેશે.
મૂળ મુદ્દો યોગેશભાઈ એક જ છે, ધી કાર્ડિયકથી એમણે પૈસા લીધા આરોગ્યલક્ષી સુવિધાના. અહીંયા એમનું કશું જ છે નહીં, કોઈ હોસ્પિટલ નથી, કશું નથી the new કાર્ડિયકનું, બરાબર? મૂળ એમણે બતાવ્યું આ કાર્ડિયક નવા ટ્રસ્ટમાં એમણે પૈસા લીધા, એટલે ચોક્કસ જે દાતાઓ છે એમની સાથે છેતરપિંડી કરી એવું કહી શકાય, કારણ કે દાતાઓએ તો આ કાર્ડિયકને ધ્યાનમાં રાખીને જ દાન આપ્યું છે.
હા, એવું જ છે.
બરાબર? તો તમે આ ચોક્કસ કહી શકાય કે દાતાઓની લાગણીઓ બી છેતરાઈ છે અને તમારો બી ઉપયોગ થયો છે, તો કાયદેસરના કોઈ પગલાં લેશો ખરા આ લોકો સામે?
આની સામે અત્યારે કોરસ્પોન્ડન્ટ પૈસાની ડિમાન્ડ સાથેના લેટરો લખી દેવામાં આવ્યા છે. ભવિષ્યમાં સમયાંતરે જો એ રકમો આ મેડિકલ રિલીફ કાર્ડિયાક કેર સેન્ટરને ચૂકવવામાં નહીં આવે તો 100% આમની સામે કાયદેસરની કાર્યવાહીઓ કરવામાં આવશે.
પૂરું, ચલો, યસ.
યોગેશભાઈ, અહીંયા જે પહેલા ટ્રસ્ટી હતા ડૉક્ટર દિનેશ પંડિત અને કિશોર શાહ, એમણે બી કંઈ 4 લાખની આર્થિક કંઈક ઉચાપત એવું કંઈ છે, શું મુદ્દો છે, એમની સામે શું પગલાં છે?
જાન્યુઆરી 23ની અંદર મેડિકલ કેમ્પ અમેરિકા સ્થિત ડૉક્ટરો દ્વારા કરવામાં આવેલો. આ કેમ્પ 5-6 દિવસ માટેનો હતો. કેમ્પ પૂરો થયો તો આવેલ ડૉક્ટરોએ એ લોકોએ 4 લાખ રૂપિયા રોકડ ડોનેશન તરીકે ઓટોક્લેવ મશીન ખરીદવા બાબતે આ લોકો જે તે વખતના હોદ્દેદાર એક ડૉક્ટર પંડિત સાહેબ ઉપપ્રમુખ હતા અને કિશોરભાઈ શાહ સેક્રેટરી હતા, એ લોકોને આ પૈસા એમણે આપેલા અને એ પૈસાની જાણ કોઈ ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓને કોઈને કોઈ વસ્તુ થયેલી નહીં. છેવટે મેડિકલ રિલીફ સોસાયટીના પ્રમુખે તેઓને પત્ર લખીને સ્પષ્ટતા કરવા જણાવેલ, તો પણ સ્પષ્ટતા ન થતા આખરે ચેરિટી કમિશનર આણંદ ખાતે એમણે એપ્લિકેશન કરી હતી અને એના સંદર્ભમાં 6/6/2023ના રોજ નોટિસ કાઢીને રૂબરૂ નિવેદન માટે બોલાયા હતા અને આ બધું એમની ઉપર થયું. માટે 3/6/2023એ તેઓએ આ સંસ્થામાંથી ટ્રસ્ટી પદેથી રાજીનામા આપી દીધા અને ટ્રસ્ટી પદે રાજીનામા આપવાનું એકમાત્ર કારણ જો મને લાગતું હોય તો એવું છે કે નોટિસના 6/6/23ના જવાબ કરવા જવા માટે અમે રાજીનામું આપી દીધું. આ બધા જ ડોક્યુમેન્ટ અમે તમને પ્રોવાઈડ કર્યા છે. આ બધા ટોટલ 20થી 25 પેજ છે. આમાં આ 25 પેજો અમે તમને બધા પ્રોવાઈડ કર્યા છે, જેમાં દરેકની સહી સાથેના અને અધિકારીઓની સહી સાથેના ડોક્યુમેન્ટ તમને પ્રોવાઈડ કરી દીધા છે. આ બાબતે હું વધારે કંઈ જાણતો નથી, પણ હું જે જાણું છું એ મેં આપની સમક્ષ ઓન રેકર્ડ ડોક્યુમેન્ટ સાથે રજૂ કરી દીધું.
ચેરિટી કમિશનરની સામે એમણે કબૂલ્યું છે કે 4 લાખ રૂપિયા?
હા, 6/6/2023ના નિવેદનમાં બંને જણાએ કબૂલ્યું છે કે આ પૈસા અમારી પાસે અમે લીધા હતા દાન પેટે અને અમારાથી બેંકમાં ટ્રસ્ટના ખાતામાં ભરવાના રહી ગયા છે.
અત્યારે ભરે?
અને જાણમાં છે ત્યાં સુધી એ લોકોએ ભર્યા ના ભર્યા મને ખબર નથી. એમણે કીધું તો એવું જ છે કે અમે ભરીને જાણ કરીશું. એમણે શું કર્યું મને ખબર નથી, પણ ટ્રસ્ટ દ્વારા એ 4 લાખ રૂપિયા જે અહીંયા આપ્યા, એ 4 લાખ રૂપિયા પરચુરણ આવક ખાતે આપણે જમા લીધા. પ્રશ્ન એ રહે કે દાનની લીધેલી રકમ પરચુરણ આવક ખાતે જમા થઈ, તો દાન આપનાર દાતા કાલે રિસિપ્ટ માગે તો એનો જવાબ શું? અને બીજો એ જવાબ કે જાન્યુઆરીમાં કેમ્પ અને 10મા મહિના સુધી પૈસા જમા ન કર્યા, કોઈને કીધું નહીં, જણાવ્યું નહીં, તો આ કાયદેસરનું ક્રાઇમ અને હંગામી ઉચાપત છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.